સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમનાથ મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે યાત્રિકોને અગવડતા ન પડે તે માટે ત્રણસો પોલીસ ખડે પગે રાઉન્ડ the clock ફરજ બજાવશે. સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે જિલ્લામાં આવેલા દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ એવા સોમનાથ મંદિર ખાતે દુનિયાભરમાંથી દર્શનાર્થીઓ શ્રાવણ માસમાં વિશેષ અવસરે દર્શન કરવા માટે પધારતા હોય છે. હજારો દર્શનાર્થીઓને ભગવાન સોમનાથના સરળતાથી દર્શન થાય અને દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અન્વયે સોમનાથ મંદિરની સુરક્ષા અને દર્શનાર્થીઓની સરળતા અને સુગમતા માટે ત્રણસો પોલીસ જવાનો રાઉન્ડ the clock ફરજ બજાવશે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, એસઆરપી, ઘોડેસવાર પોલીસ, જીઆરટી, ક્યુઆરટી સહિતની ટીમો આ માટે તૈનાત કરવામાં આવશે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ સવારે પત્રકારો સાથેના સંવાદમાં જણાવ્યું કે સોમનાથ મંદિરમાં શ્રાવણ માસના પવિત્ર અવસરે ભાવિકોની ભારે ભીડ રહેતી હોય છે. દર્શનાર્થીઓ સરળતાથી દર્શન કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા અગાઉથી આકલન કરીને વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. સુરક્ષા માટે તૈનાત રહેનાર પોલીસ કર્મચારીઓને ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તાલીમ આપવામાં આવી છે. ભારે ભીડ વચ્ચે દર્શનાર્થીઓ સાથે કોઈપણ પ્રકારનું ઘર્ષણ ન થાય તે માટે માનવીય વર્તણૂક અંગે પણ પોલીસને સુસજ્જ કરવામાં આવી છે. પોલીસ અને મંદિર ટ્રસ્ટના સુરક્ષા કર્મીઓ વચ્ચે પણ સંયુક્ત બેઠક કરવામાં આવી છે, જેથી બંને વચ્ચે તાલમેલ જળવાઈ રહે. આ વર્ષે સોમનાથ મંદિરના પ્રાંગણમાં ખુલ્લી જગ્યા વધી છે, જેના લીધે દર્શનાર્થીઓની ભીડ પણ પ્રમાણમાં ઓછી રહે અને પોલીસ તંત્ર માટે ભીડને નિયંત્રિત કરવાનું પણ સરળ રહેશે અને દર્શનાર્થીઓ ઝડપથી ભગવાન મહાદેવના દર્શન કરી શકશે તેમ જિલ્લા પોલીસ વડાએ વધુમાં ઉમેર્યું હતું. આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, secular Gujarat news, Gir Somnath.
આપ જાણો છો એમ અ, સોમવારથી અ, શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે. સોમનાથ મંદિર ખૂબ જ ભક્તોની આવવાની શક્યતાઓ, ગયા વર્ષે લગભગ દસ બાર દસથી બાર લાખ જેટલા ભક્તો શ્રાવણ મહિનામાં આવ્યા હતા. આ વર્ષે કદાચ સંખ્યા એનાથી વધશે. સોમનાથ મંદિરનું જે આખું કેમ્પસ છે એ મોટું કરી દેવામાં આવ્યું છે ગયા વર્ષની કમ્પેરમાં, એટલે અમારી પાસે હોલ્ડિંગ એરિયા મોટો છે. પણ તેમ છતાં પણ ટોટલ અમે ત્રણસો પોલીસ અને બે એસઆરપી કંપની સાથે રાઉન્ડ the clock મંદિરનો બંદોબસ્ત જાળવીએ છીએ. સાથે સાથે ક્યુઆરટીની ટીમ અને ઘોડેસવાર પોલીસની ટીમ, આની સાથે સાથે આખી મંદિરની સિક્યુરિટી કરી રહ્યા છીએ. અ, મ- સ- ત્યાં અમારી પાસે જે અવેલેબલ મંદિરની સિક્યુરિટીના જે સ્ટાફ છે એને પણ અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને એના બધાના સંયુક્ત સંકલનથી, વહીવટીતંત્રના સંકલનથી અમે આખો બંદોબસ્ત પૂરો કરવાના છે. અમે હંમેશા જ્યારે સોમનાથ અ, મંદિરનો શ્રાવણ મહિનાનો બંદોબસ્ત ચાલુ થાય એટલે પોલીસ અને સોમનાથ સિક્યુરિટીની, હોમગાર્ડ, જીઆરડી બધાની કમ્બાઈન એક બિહેવિયરલ ટ્રેનિંગ સિનિયર અધિકારીઓ તરફથી અને એના એક્સપર્ટ તરફથી રાખતા હોઈએ છીએ.
સાથે સાથે એ જે પણ શિફ્ટ હોય એ શિફ્ટના ઇન્ચાર્જ એક સિનિયર મોસ્ટ ઓફિસર હોય છે, જેથી કરીને કંઈ પણ પ્રશ્ન હોય તો લોકલ લેવલે ત્યાંથી જ હેન્ડલ થાય. આ વખતે પાર્કિંગમાં થોડોક ચેન્જ આવ્યો છે, ખાસ કરીને વીઆઈપી પાર્કિંગમાં, જેના બાબતે અમે ઇસ્યુ ઇન્સ્ટ્રક્શન્સ જે કરવાની છે એ કરી દીધી છે. બે ત્રણ જાહેરનામા, કારણ કે સર્કિટ હાઉસ જવાનો જે રસ્તો છે એ વન વે કરવો પડે એવો જરૂરી છે, જેને કારણે તેને બે ત્રણ જાહેરનામા એક બે દિવસમાં બહાર પડી જશે અને એની અમલવારી પણ લોકોના સહયોગથી અમે કરી રહ્યા. ઘણા સમયથી સોમનાથના એન્ટ્રી જે કમ્પાઉન્ડમાં એન્ટ્રી ગેટ છે ત્યાં એક સ્વાગત કક્ષ બનાવવામાં આવેલું છે અને ત્યાં જ અમારી એક ક્વિક રિસ્પોન્સ ટીમ હોય છે, ત્યાં જ અમારી બોમ્બ ડિસ્પોઝલની ટીમ હોય છે, એટલે પોલીસની હાજરી ત્યાં સતત રહે છે. સાથે સાથે છેલ્લા છેલ્લી જે અમારી સિક્યુરિટી એનાલિસિસની મિટિંગ થઈ એમાં અમારું જ સજેશન હતું કે સોમનાથ મંદિરની પાસે એકસો આઠની એક મોબાઈલ ટીમ કન્ટિન્યુઅસ રાખવામાં આવે અને જેથી કરીને જે ખાસ કરીને વધારે એજવાળા લોકો આવે છે એમને ઇમરજન્સી ઊભી થાય તો આપણે તાત્કાલિક મદદ આપી શકીએ. એ ઉપરાંત અમારી એક જીપ્સી ત્યાં સતત હોય છે, જેથી કરીને જેટલું શક્ય હોય એટલું લોકોને આપણે મદદ કરી શકીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.